સર રોગચાળાના આ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના સિવિલ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીએસ ખાતે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે રાજકોટ મહાનગરપાલિકા ખાતે શરદી ઉધરસના કુલ એક હજાર કેસ નોંધાયેલા છે સામાન્ય તાવના એકસઠ કેસ એકસો ને એકાણું જેટલા કેસ છે ઉટીના સાથે સાથે ટાઈપોઇડના એક અને કમલાના બે કેસ નોંધાયેલા છે સાથે સાથે જોવા જઈએ તો વેક્ટ્રોબોન ડિઝીઝમાં ડેન્ગ્યુના બે કેસ નોંધાયેલા છે એની સિવાય ચિકનગુનિયા કે મેલેરિયાના કોઈ પણ કેસ ગત સપ્તાહે નોંધાયેલા નથી ઉપરાંત જોવા જઈએ તો હાલ એની સિવાયના કોઈ પણ જે છે એ વેટરબોન કે વોટરબોન ડિઝીઝ છે હાલ જે છે એ સિઝનલ ટ્રેન્ડ ચાલી રહ્યા છે મુજબ જે છે સિઝનલ ફ્લુના કેસીસ એટલે શરદી ઉધરસ થાય ખાસ કરીને એલર્જીક રાઇનાઇટિસ અને એલર્જીક સિઝનલ ફ્લુ જે છે સોરી એઝ એલર્જીક ફ્લુના કેસીસ અથવા શરદી ઉધરસ જે છે એ વધી રહ્યા છે ખાસ કરીને હાલ એલર્જીને કારણે ઉધરસ આવી ઘણી વખત જે છે ઉધરસ જે છે સામાન્ય રીતે કંટ્રોલમાં ના આવી ઉપરાંત એલર્જન્ટ કોઈ પણ જે છે એની માત્રા અત્યારે વધતી જોવા મળતી હોય છે અને મુખ્યત્વે એમાં પોલ્યુશનનો પણ ભાગ કહી શકાય પરંતુ સિઝનલ વેરિએશન મુજબ જે હાલ જે છે કેસો વધી રહ્યા છે હાલ જે છે ખાસ કરીને વેક્ટરબન અને વોટરબર્ન ડિઝીઝ કંટ્રોલ માટે સઘન કાર્યવાહી સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે આ ઉપરાંત આરોગ્ય કેન્દ્રો પર પેસિવ સર્વેલન્સ પણ કરવામાં આવી રહી છે ખાસ કરીને જોવા જઈએ તો વિવિધ પ્રકારના કોઈ પણ પ્રાઇવેટ સેક્ટરમાંથી કે ગવર્મેન્ટ સેક્ટરમાંથી જેટલા પણ ડેન્ગ્યુ ખાસ કરીને શંકાસ્પદ ડેન્ગ્યુ કે શંકાસ્પદ ચિકન ઉપરાંત કોઈ પણ શંકાસ્પદ વોટરબોન ડિઝીઝ પણ જોવા મળે તો ત્યાં અમે સઘન કાર્યવાહી હાથ રહ્યા છીએ આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની અમારા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવેલા હોય છે એ વિવિધ વિસ્તારોની અંદર જ્યારે પાણી વિતરણનો સમય હોય ત્યારે રેસિડલ ક્લોરીન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે કુલ ગત સપ્તાહે આઠસો ને એક્યાસી જેટલા રેસિડલ ક્લોરીન ટેસ્ટ કર્યા અને તમામમાં ક્લોરીનની માત્રા ખૂબ સારી માત્રામાં આપણને ક્લોરીન જે મળી આવી છે જે સારી બાબત કહી શકાય આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો અમારા મેલેરિયા શાખા દ્વારા ખાસ કરીને આશાબેનો ઉપરાંત જે છે ફિલ્ડ સુપરવાઇઝર અને સુપ્રે ફિલ્ડ વર્કર દ્વારા જે છે ચારસો જેટલા પ્રિમાઇસિસની તપાસ જે છે એ કરવામાં આવી હતી જેમાં પોરા મળ્યા હોય એ પૈકી જે છે બસો સોળ જેટલા ઘરો અને 76 જેટલા એકમો જે છે પ્રાઇવેટ એકમો એને નોટિસ જે છે ઇશ્યુ કરવામાં આવી છે આગામી સમય સમયમાં એમાં વહીવટી ચાર્જ વસૂલવા કરવાની કામગીરી પણ કરવામાં આવશે ઓકે